હવે તમારે લાયસન્સની કામગીરી માટે એજન્ટની જરૂર નહીં પડે અને RTO કચેરીમાં એકથી બીજી બારી સુધી ધક્કા પણ નહીં ખાવા પડે. ફક્ત એક બોર્ડ વાંચવાથી તમને ખબર પડી જશે કે કયું કામ ક્યાં થશે. હાઈકોર્ટની ફટકાર બાદ અમદાવાદનું RTO તંત્ર જાગ્યું છે અને અરજદારો સરળતાથી સમજી શકે તે પ્રકારે RTO કચેરીમાં ઠેર ઠેર બોર્ડ લગાવી દેવામાં આવ્યા છે.
કઈ જગ્યાએ પોતાનું કામ કરાવવા જવું, પરમિટનું કામ છે, ટ્રાન્સપોર્ટ શાખાનું કામ છે, નોન ટ્રાન્સપોર્ટ શાખાનું કામ છે, કયા વિન્ડો ઉપર કયું કામ થશે, એના માટે ઘણી વખતે અરજદારોને અગવડ પડતી હોય છે. અહીંયા જે તે સમયે આ કચેરીની અંદર જૂના બેનર્સ પણ લગાવેલા હતા, પણ હવે બધા જૂના થઈ ગયા છે, એટલે હવે હમણાં લેટેસ્ટ નવા બેનર્સ, નવા સ્ટીકર્સ, કઈ કઈ સુવિધાઓ અહીંયા અવેલેબલ છે એની જાણકારી, કોઈ ગ્રીવિયન્સ હોય તો એ બાબતે કોને મળવું, પીઆરઓ છે, અમારે એઆરટીઓ છે, RTO છે, અમારું ઈમેલ એડ્રેસ છે, કઈ બારી ઉપર કયા પ્રકારની સુવિધા આપવામાં આવશે, એ બધી જ માહિતી ડિસ્પ્લે કરેલી છે.
એક સુનાવણી દરમિયાન ગુજરાત હાઈકોર્ટે RTO કચેરીમાં ધક્કા ખાતા અરજદારોની હકીકતને વાચા આપી છે. ગુજરાત હાઈકોર્ટે અમદાવાદ આરટીઓને ફટકાર લગાવી હતી કે એક નાનું કામ કરવા માટે 6-6 મહિનાનો સમય લાગે છે, જ્યારે તે જ કામ કોઈ એજન્ટને સોંપવામાં આવે તો સવારે સોંપેલું કામ સાંજ સુધીમાં થઈ જાય છે. એટલે કે આરટીઓનું કોઈ પણ કામ હોય તો એજન્ટ રાખવા ફરજિયાત થઈ ગયા હોય તેવી પરિસ્થિતિ ઊભી થઈ હતી. Dhwani Modi, Divya Bhaskar, Ahmedabad.
Share and download કરો Divya Bhaskar app.